અહીં dhokali, શિયાળો આવી ગયો છે ને ટાઈટ તે ફાડ નાખે ને એવી પડવા મળી. તો હાલો ને આપણે રીંગણાનું ભરથું અને બાજરાના રોટલાનો પ્રોગ્રામનું આયોજન કરવી. તને ખબર છે ને, અને આગલી વખતે આપણે પ્રોગ્રામ કર્યો હતો ત્યારે મારા પ્રોગ્રામના પૈસા તે માથે રહેતા એમ. અને આમે તે તારું મોઢું બહુ ફડાકા મારે છે કા? ખાને ગઢભેશનો પોદળો પ્રોગ્રામ વાળીની થાય લે. પછી પૈસા દેવાનો તો મોખ રહેતો નથી, ખાઈ ખાઈને તમારે હાલ્યા જવું છે, પછી અમારે ભોગવવાના. કાંઈ પ્રોગ્રામ બોગ્રામ કરવાનો થતો નથી. હવે આપણે નથી થતો પ્રોગ્રામ કરવાનો. તારે કરવું હોય ને તો તું આયોજન કર, આપણે એમાં નહીં બગતા. તું તમ તાર આયોજન કરજે, હું તમ તાર જમવા આવીશ તાર પ્રોગ્રામમાં. આવો ને. બહુ તું લડી નહીં થામ હો, હજે તારે તાર બર્થડે નો પ્રોગ્રામ આપવાનો બાકી છે. કા તને બધાના પ્રોગ્રામમાં ઝાપટું સારું લાગે છે પરબારું? હવે પોતાનો વારો આવ્યો તો ભી પડી લે મારા દીકરીને. બીજાના બર્થડે માં તો હુંડલો હુંડલો એક ઉલાળી જાસ, અહીંયા તને ઘા નથી વાગતો? અહીંયા કેતી હો મારે નથી ખાવું એમ. કોઈ તાર પાસે બર્થડે નો પ્રોગ્રામ લે કે ન લે, બાકી હું તો તાર પાસે બર્થડે નો પ્રોગ્રામ લેવાની જ છું. એ મારી માં, હવે ખોટા બરાડા નાખમાં, હું તને મારા બર્થડે નો પ્રોગ્રામ આપી દઈશ, પણ તું કોઈ બીજાને ન કહેતી હો. આ આપણી પૂરતું મુલવતી રહેશે. તું અને આ કાળી બે કાલ તૈયાર થઈ જજો. કાલ સાંજે તમારે જે ખાવું હોય ને એ હું તમને ખવડાવી દઈશ, પણ મહેરબાની કરીને તું બીજા કોઈને ન કહેતી હો, મારે પછી લાંબો દાંડો આવે. કઈ વાંધો નહીં, અમારે ક્યાં બીજાને પેટનું જોવું છે. તમ તાર કાલે એમ તૈયાર થઈ જઈશું, કાલે આપણે ત્રણે જઈ આવીએ, બરોબર? એમ તમ તાર કોઈને નહીં કહેવી, અમારું પેટનું થતું હોય ને તો. એ સારું, કાલ મળીએ, બરોબર? એ વાંધો નહીં, તેમ પાછ કોઈને કહી તો નથી દીધું ને કે અમે જમવા જવાના છે એમ ઢોકળીના બર્થડે નું? ના ભાઈ ના, કોઈને કીધું નથી, નકર પાછા કાળી જ કહી દે એવી છે. એ છે ને મીંઢળીની છે, અત્યારે ન બોલે, પછી આપણને ખબર ન હોય ને એમાં આપણને હોળીએ સડાઈ દે, ખબર ન રહે. એ dhokali, તારી વાંહે ઓલો બોયફ્રેન્ડ નથી પડ્યો તારો, એને કેવું તું બિચારાકને તો આવે ત્યાં જમવા બિચારો હોટલમાં. એને જવા દે ને તેલ લેવા. જો ને ઓલી ફેરા ભટકાણો તો કેમ કરતો તો નવરીનો, એનું નામ ન લે ત્યાં તું. જો આપણે જ્યાં જમવા જવાનું છે ને એ રેસ્ટોરન્ટ આવી ગયું છે, તમે બે ત્યાં ઉભા રહો ને ત્યાં હું સ્કૂટર પાર્ક કરતી આવું હો. તમારે બેન જે જમવું હોય ને એ ઓર્ડર આપી દો. તમારે ગુજરાતી ખાવું છે, પંજાબી ખાવું છે કે ચાઇનીઝ ખાવું છે, એ પ્રમાણે આપણે ઓર્ડર આપી. અરે dhokali, ગુજરાતી રોજ ઘરે ખાતા જ હોય બાજરાના બધા, અહીંયા ક્યાંક નવું ટ્રાય કરવી. હા હો, એ વાત તારી હાચી કાળી. સારું તો એક કામ કરવી, આપણે પંજાબી ડીશ મંગાવી, બરોબર? અને તમારે જે પંજાબીમાં શાક ખાવું હોય ને એ તમે તમારી રીતે કહી દો એટલે ઓર્ડર હું કરી દઉં.
હાલો બેન, ઓર્ડરમાં શું લખું, બોલવા મણો.
મારા હાટું દાળ ભાત ને લાપસી અને મગની દાળ. એ જડબાઈના પેટની તું ઘડીક મૂંગી રે. તાર બાપ પંજાબી ડીશ મંગાવવાની છે, ગુજરાતી નથી મંગાવવાની. અને આ ઘીરે થોડીક ખાતી મગની દાળ ને લાપસી ને એવું બધું આવે. આ કોઈ દી બહાર ન નીકળેલા આવે ને એટલે જો આમ થાય. આવવાનું છે ને હારે લઈ જવામાં વાંધો.
એક્સક્યુઝ મી મેડમ, તમે ઝઘડો પછી કરજો, પહેલાં મને ઓર્ડર આપો, મારી પાસે ટાઈમ નથી.
લે ભાઈ, આયો ટાઈમ વાળીનો. ઘડીક ઊભો રહે ને, હમણાં ઊભી થઈને વી જશે ને તો રસ ત્રણના મેળનો ઉતાવળ વાળીનો થાતો. સારું, અમને ત્રણ પંજાબી ડીશ આપો અને તમારું સ્પેશિયલ શાક આપજો અને છાશ ને સંભાર ને જે આવતું હોય ને એ બધું અમને આપી દેજો, બરોબર?
Okay madam.
એટલે પણ ઘડીક મૂંગું રહેવાય, હોય એવું વર્તાય ન રહેવાય જ્યાં હોય અહીંયા. એ બધું આપણે ઘીરે હાલે, અહીં ન હાલે. એ dhokali જેવા સેવી એવા સેવી હો, એમાં કાંઈ ફેર ન પડે. આ હોટલ વાળાને જે સમજવું એ સમજે.
તમારો ઓર્ડર તૈયાર છે. હવે કાંઈ જોવે તો કહેજો, બરાબર?
ઓકે, મનો ઝાપટવા આવો તમ તમારે. આ dhokali બહુ મીઠું શાક છે હો, બહુ મજા આવે એવું છે. હા, તું ખાવામાં ધ્યાન દે, વાતું નથી ધ્યાન દેવું. આ dhokali બહુ મજા આવી હો જમવાની, ભારે મજા પડી ગઈ આમ જો. હવે કાંઈ મંગાવવું હોય તો કયો, મંગાવું બીજું ખાવું છે કાંઈ હવે તમારે? ના હો, હવે આપણે કાંઈ નથી મંગાવવું. આપણે જો કુલેથી ઠેઠ ગળા સુધી ભરાઈ ગયું છે અને હવે જો કાંઈ ખાવું તો બહાર આવે એવું છે, એટલે આપણે કાંઈ મંગાવવાની ઈચ્છા છે નહીં. એટલે કાળે ઘડીક મૂંગી ની મરતી હો, મારે જે ખાવાનું હતું. હવે તું એવું બોલીને બહાર આવી જાય એવું કે હવે મારે ખાવાનું નહીં હાલે. હાલો આપણે વિયા દેવી ઘીરે. તો હવે કાંઈ નથી મંગાવવું ને તો તમે છે ને બહાર ઊભા રહો, હું બિલ પેમેન્ટ કરીને આવું, બરોબર? ઓકે.